હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 6 વિષય ગણિત, જેમાં આપણે assignment solution જોઈ રહ્યા છીએ. બાળકો, આપણે આ વિડીયોમાં પ્રશ્ન 2બ આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપો એ આપણે જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ આ વિડીયો લાઈક કરી મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને ઓન કરી દો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. બાળકો, શરૂ કરીશું આપણે આગળ આકૃતિ પરથી પ્રશ્નના જવાબ આપો, જેમાં આપણને આવી આકૃતિ આપેલી છે. આ આકૃતિ પરથી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. બાળકો, એમાં આપણને પહેલો પ્રશ્ન આપ્યો, બિંદુ P એ કયા કિરણ પરનું બિંદુ છે? બિંદુ P જે બિંદુ P એ કયા કિરણ પરનું બિંદુ છે? તો આપણે લઈ શકીએ પહેલા તો કે આ કિરણ PO, કયું કિરણ? PO, PO કિરણ પરનું બિંદુ છે. તો આપણે આ રીતે લખી શકીએ કે કિરણ PO એના પરનું શું છે? P બિંદુ છે. ત્યારબાદ શું લઈ શકીએ? QP. આ Q થી સમજો કે ઉદ્ભવ થાય છે Q થી P સુધી, આમ QP કિરણ ઉપર P બિંદુ આવેલું. તો આ રીતે લખીશું QP કિરણ ઉપર P બિંદુ આવેલું છે. ત્યારબાદ Q થી ઉદ્ભવ થાય છે O બિંદુ, આમ O સુધી કિરણ આમ લંબાયેલું છે, તો QO કિરણ પર P બિંદુ આવેલું છે. તો લખીશું QO કિરણ. ત્યારબાદ OP, કયું કિરણ? OP કિરણ ઉપર બિંદુ P આવેલું છે. OP કિરણ ઉપર બિંદુ P આવેલું છે. તો આપણે જોયું કે પહેલા શું જોયું? PO આ કિરણ ઉપર બિંદુ P આવેલું છે. ત્યારબાદ QP આ કિરણ પર બિંદુ P આવેલું છે. ત્યારબાદ QO એના પર બિંદુ P આવેલું છે અને OP એ કિરણ પર બિંદુ P દર્શાવેલું છે. જે બીજું, બિંદુ O એ કઈ રેખા પરનું બિંદુ છે? આ બિંદુ O જે એ કઈ રેખા પર બિંદુ? તો બે રેખા, એક RS અને એક PQ, આ બંને રેખાઓ પર બિંદુ O આવેલું છે. તો લખીશું આપણે રેખા RS અને રેખા PQ, આ બંને ઉપર શું આવેલું છે? બિંદુ O આવેલું છે. RS દોરીએ તો એના પર પણ O બિંદુ આવેલું અને PQ દોરીએ તો પણ એના પર બિંદુ O આવેલું છે બાળકો. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, રેખા PQ અને રેખા RS કયા બિંદુમાં છેદે છે? રેખા RS અને રેખા PQ બંને ક્યાં આગળ છેદે છે? O બિંદુમાં છેદે છે. તો લખીશું O બિંદુમાં. કયા બિંદુમાં? O.
ત્યારબાદ ચોથા નંબરનું, રેખા RS પર ન હોય તેવા બિંદુઓ કયા? રેખા RS આ દોરેલી છે, એના પર ન હોય તેવા બિંદુ P અને Q એ રેખા RS પર આપેલા નથી. રેખા RS પર કયા કયા બિંદુ? R, O અને S એ રેખા RS પરના બિંદુઓ છે. P અને Q નથી બાળકો. તો લખીશું P, Q, આ બંને બિંદુ RS રેખા પર આવેલા નથી. જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ બીજા નંબરની આકૃતિ. કયા નંબરની? બીજા નંબર, જે આપણને અહીંયા આગળ આપેલી છે. આ આકૃતિ પરથી આપણે અહીંયા આગળ કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. જેમાં આપણને પહેલો પ્રશ્ન આપ્યો, આકૃતિમાં કયા કયા બિંદુઓ છે? આ આકૃતિમાં આપણને કયા કયા બિંદુઓ આપેલા છે? તો બિંદુ P, બિંદુ O, બિંદુ Q અને બિંદુ R આપેલા છે. તો લખીશું P, O, Q અને R, આ બિંદુઓ આપણને આકૃતિમાં આપેલા છે બાળકો. ત્યારબાદ જોઈએ આપણે આગળનો પ્રશ્ન, આકૃતિમાંની રેખાઓ જણાવો. અહીં આગળ આકૃતિમાં જેટલી પણ રેખાઓ આપેલી છે એ આપણે આગળ જણાવવાની છે. હવે રેખા કોને કહેવાય? જેને બંને બાજુ તીર આપેલા હોય. તો આપણે જોઈએ P અને Q એ બંને બાજુ શું છે? તીર. તો રેખા PQ શું બનશે? રેખા PQ બનશે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ત્રીજા નંબરનું, આકૃતિમાંના રેખાખંડો જણાવો. શું જણાવવાનું? રેખાખંડ, જેની લંબાઈ ચોક્કસ હોય અને બિંદુઓ ક્યાં હોય? અંત ઉપર, અંત્ય બિંદુઓ હોય છે બાળકો. તો જોઈએ, પહેલું જોઈએ PO, આ P અંત ઉપર આવ્યું અને O પણ અંત ઉપર હતું. PO શું લખીશું? રેખાખંડ PO બાળકો. ત્યારબાદ OQ, રેખાખંડ OQ બાળકો. ત્યારબાદ જોઈએ રેખાખંડ OR, રેખાખંડ OR અને છેલ્લે રેખાખંડ કયો? PQ લઈશું. શું લઈશું બાળકો? PQ. આમ ચાર રેખાખંડો આ આકૃતિ પર આપેલા છે બાળકો. ત્યારબાદ જોઈએ છેલ્લો પ્રશ્ન બાળકો, આકૃતિમાંના કિરણો જણાવો. અહીંયા આપણે આકૃતિ આપે છે, એ આકૃતિમાં કિરણો જણાવવાના છે. કિરણોમાં કિરણો કોને કહેવાય? તો જેમાં કોઈ એક બિંદુથી ઉદ્ભવ થતો હોય અને બીજો જે છેડો અનંત સુધી આપેલો હોય બાળકો. તો જોઈએ આપણે પેલું, અહીંયા આગળ O થી ઉદ્ભવ થાય તેને આ અનંત તરફ આપેલો છે, તો કિરણ O R બાળકો. ત્યારબાદ બીજું જોઈએ, O થી ઉદ્ભવ થાય તેને Q તરફ આપેલું છે, તો O Q કિરણ. ત્યારબાદ O થી ઉદ્ભવ થાય તેને P તરફ આપેલું, તો O પી કિરણ. ત્યારબાદ જોઈએ P થી ઉદ્ભવ થાય છે અને Q તરફ આપેલું છે તો કિરણ P Q બાળકો. એ રીતે જોઈએ Q થી ઉદ્ભવ થાય છે અને P તરફ અનંત તરફ આપેલું છે તો Q P કિરણ. આ રીતે આપણે આકૃતિ પરથી ચાર પ્રશ્ન જોયા વિદ્યાર્થી મિત્રો. આગળની આકૃતિ આપણે બીજા વિડીયોમાં જોઈશું બાળકો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો. અને તમને જો વિડીયો ગમ્યો હોય તો એક કોમેન્ટ મને અવશ્ય લખજો, જેથી મને આગળ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે બાળકો. જય હિન્દ.